નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મોરથળા ગામની સીમમાં આવેલ પડતર ખેતરમાંથી ઇંગ્લિશ દારૂ બિયરનો જથ્થો એલસીબી પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. બાતમી આધારે રેડ કરતા પોલીસ દ્વારા મોટરસાયકલ ઇંગ્લિશ દારૂ બિયર ઝડપી પાડ્યા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ નાયબ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં વધુમાં વધુ દારૂ, જુગાર, એનડીપીએસના કેસ શોધી કાઢવા સૂચના આપવામાં આવી છે. ત્યારે LCB PI જે જે જાડેજા, PSI JY Pathan, parole furlough squad in charge PSI N H Chudasama, Pravinbhai Kola, કુલદીપભાઈ બોરિયા, વજાભાઈ સાનિયા થાનગઢ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. ત્યારે ખાનગીએ ચોક્કસ બાતમી મળી હતી કે મોરથળા ગામની સીમા પડતર ખેતરમાં ઇંગ્લિશ દારૂ બિયરનો જથ્થો સંતાડેલ છે. આથી બાતમીવાળા સ્થળે તપાસ કરતા બિનવારસી હાલતમાં મોટરસાયકલ, ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 372, બિયર ટીન નંગ 120, ટોટલ મુદ્દામાલ કિંમત 2,84,192 ઝડપી લઈ મોટરસાયકલ નંબર GJ 13 BC 8468ના ચાલક સહિત તપાસમાં ખુલે તે તમામ સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હાલમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે એલસીબી પોલીસ દ્વારા એક જ રાત્રિમાં જુદી જુદી જગ્યાએ બે જગ્યાએ દરોડો પાડી અને ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો છે.